હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ગુજરાતી વ્યાકરણ રૂઢી પ્રયોગો ધોરણ નવથી દસ તે જોવાના છીએ. જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ધોરણ નવ રૂઢિપ્રયોગો. પહેલું છે હૃદય સાથે ચાંપવું એટલે કે પ્રેમથી ભેટવું, આલિંગન આપવું, તેડી લાવવું, બોલાવી લાવવું, હરખ પડુડા થઈ જવું, આનંદથી ગાંડા ઘેલા થઈ જવું, સમસમી જવું, ગુંગવાઈ જવું, હૈયું ભરાઈ આવવું, દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. ત્યારબાદ છે વહારે ધાવવું એટલે કે સહાય કરવા આગળ વધવું, ગોઠી જવું, ફાવટ આવવી, હૈયું કકડી ઉઠવું એટલે કે હૃદયમાં દુઃખ થવું, હૈયે ટાઢક વળવી એટલે કે શાંતિ થવી, રાહત થવી, પનારે પડવું, માથે પડવું, ફરજિયાતપણે સંબંધમાં રાખવું પડે તેવી અવસ્થા જેને પનારે પડવું કહેવાય છે. નેક્સ્ટ છે છાતીએથી અળગો કરવો એટલે કે દુઃખ સાથે સ્વજનને પોતાનાથી દૂર કરવો. ત્યારબાદ છે કુળને ઉજાળવું, કુળને શોભાવવું, કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. બીજું છે આયુધારા વહેવું એટલે કે જીવતા રહેવું, ડીંગ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવી, આભા બની જવું, ગળે ડૂમો બાજી જવો, ગડગડા થઈ જવું. ત્યારબાદ છે આભા બની જવું, દંગ રહી જવું, આશ્ચર્યચકિત થઈ જવું, રૂવાડા ઊભા કરી દેવા, રોમાંચિત થઈ જવું. ત્યારબાદ છે વાતોમાં ગાંડા ભરવા એટલે કે અતિશય વાતો કરવી. ત્યારબાદ છે ઘર ધરમનો થાંભલો ખરી પડવો, કોઈ જાણીતા કર્મવીર ધર્મવીરનું અવસાન થવું, નવા પગરણ માંડવા એટલે કે નવી શરૂઆત કરવી. ત્યારબાદ છે આગને ઠારી શકે, વિઘ્નનો શાંત કરવો, પાર કરવા. ત્યારબાદ ધોરણ દસના રૂઢિપ્રયોગો છે. ટાળી લાગવી, એકતાન થવું, ભારે હૃદયે તો દુઃખી હૃદયે, આંખ ભીની થવી, લાગણીસભર થવો, મોંમાં ઘી સાકર, સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી, માથું ધૂણાવવું તો માથું હલાવી હા કે નાનો ઈશારો કરવો, જેને માથું ધૂણાવવું કહેવાય છે. નામને રૂપ મિથ્યા કરવું તો નિર્મોહી થઈને જીવવું. ત્યારબાદ છે તુરિયાનો તાર જાગી ઉઠવો તો સમજણ શક્તિનો ઉદય થવો એટલે કે ચોથી અવસ્થા બ્રહ્મ અવસ્થા. આઠે પોર આનંદ તો હંમેશા પ્રસન્ન રહેવું, જેને આઠે પોર આનંદ કહેવાય છે. હૃદય છલકાઈ જવું એટલે કે આનંદિત થઈ ઉઠવું. ત્યારબાદ છે શિખરો સર કરવા એટલે કે સફળતા પ્રાપ્ત કરવી, ધ્વજ ફરકાવવો, વિજય મેળવવો.
માથે હાથ ફેરવવો, આશીષ આપવા, કાળજી લેવી. ત્યારબાદ છે હાથ દેવો, સહારો આપવો, હૂંફ આપવી. નેક્સ્ટ છે સૂગ હોવી એટલે કે ચિતરી ચડવી. મનના મેલા હોવું, ખરાબ દાનતના ખરાબ દાનતના હોવું, જેને મનના મેલા કહેવાય છે. આચરણમાં મૂકવું, પાલન કરવું, અમલમાં મૂકવું. કદર કરવી, લાયકાત જોઈ યોગ્ય બદલો આપવો. ત્યારબાદ છે ફાંફા મારવા, તો વ્યર્થ પ્રયત્ન કરવો. નેક્સ્ટ છે ઘી કેળા હોવા, પૈસાદાર હોવું, માલામાલ હોવું. અરેરાટી અનુભવવી, ત્રાસી જવું, દુઃખ અનુભવવું. ત્યારબાદ છે આર્થિક સંકળા સંકળામણ હોવી એટલે કે આર્થિક તકલીફ હોવી, ગરીબ સ્થિતિ હોવી. નવ નેજા પડવા, જેને કહેવાય છે ખૂબ તકલીફ પડવી. ત્યારબાદ છે હૃદય દ્રવી ઉઠવું, ખૂબ જ દુઃખી થવું. સત્તર પંચા પંચાણું એટલે કે અજ્ઞાની પ્રજાને છેતરવા માટે પ્રયોજાતું ખોટું ગણિત, એટલે કે સત્તર પંચા પંચાણું કહેવાય છે. ચાલતા થવું તો મૃત્યુ પામવું. ત્યારબાદ છે પગ જડાઈ જવા, તો સ્તબ્ધ થઈ જવું, સ્થિર થઈ જવું. ત્યારબાદ છે આંખો ભીની થવી, લાગણીશીલ થઈ જવું. દાજ ચડવી એટલે કે ગુસ્સો આવવો. ચકિત થઈ જવું. થાકીને લોટ થઈ જવું, અતિશય થાકી જવું. કંઠે પ્રાણ આવવા, ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું. ત્યારબાદ છે સોંસરું નીકળવું એટલે કે મુશ્કેલીમાંથી સફળ રીતે બહાર આવવું. આંખો ફાટી જવી, આશ્ચર્યચકિત થઈ જવું. ત્યારબાદ છે પેટ દેવું, મનની વાત કહેવી. હળી કાઢવી, દોટ મૂકવી. એકના બે ન થવું, વાત પર મક્કમ રહેવું. ત્યારબાદ છે બે ઘોડે વાટ જોવી, ખૂબ જ આતુરતાથી રાહ જોવી. નેક્સ્ટ છે જીવતરમાં દાન દેવા, કુરબાન થઈ જવું. મોડું ઓહાણ આપવું, માણસ ન હિંમત બને, ઢીલો પડે એવું કહેવું. અડધા અડધા થવું, ચિંતાતુર થવું. એકના બે ન થવું, મક્કમ રહેવું. નેક્સ્ટ છે ખાટું મોડું થવું એટલે કે બગડી જવું. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.